આપણે આહારના ઘટકો અને તે શેમાંથી મળે છે અને તેના સંબંધિત રોગો વિશે આપણે માહિતી મેળવીશું.
બટાકા, ચોખાનો લોટ, ઘઉંનો લોટ, મકાઈ વગેરે મળે છે.
તુવેર, વાલ, સોયાબીન, મછલી, માંસ, દૂધમાંથી પ્રોટીન મળે છે. ચરબી આપણને દૂધ, દહીં, માખણ, માંસ, માછલીમાંથી મળે છે.
કાર્બોદિત બટાકા, સકરિયું, શેરડી, કેરીમાંથી મળે છે. વિટામિન એ બદામ, કાજુ, અખરોટ, બ્રોકલીમાંથી મળે છે. વિટામિન એનું ઉણપ આંખોના રોગ થાય છે.
વિટામિન બી દૂધ, દહીં, કઠોળ, લીલી શાકભાજીમાંથી મળે છે. વિટામિન બીની ઉણપથી બેરી બેરી રોગ થાય છે.
વિટામિન સી આમળા, લીંબુ, આંબલી, નારંગી એવા ખાટા ફળોમાંથી વિટામિન સી મળે છે અને વિટામિન સીની ઉણપથી સ્કર્વી નામનો રોગ થાય છે.
વિટામિન ડી સૂર્યપ્રકાશ, દૂધ, માછલી, ઈંડામાંથી મળે છે. વિટામિન ડીની ઉણપથી હાડકાના રોગ થાય છે.
વિટામિન ઈ બદામ, અખરોટ, તલ, ધાણું એનાથી વાળ ફાયદાદાર થાય છે.
વિટામિન કે કોબી, લસણ, ગાજર, લીલી શાકભાજીથી આપણને વિટામિન કે મળે છે.
આયર્ન ખજૂર, ગાજર, મેથી, દહીં, માછલીથી આયર્ન મળે છે અને આયર્નની ઉણપથી ગોઠણનો રોગ થાય છે.
ફોસ્ફરસ બદામ, કઠોળ, ઈંડા, માંસ.
આયરન લીલી પાંદડાવાળી શાકભાજી, ડ્રાયફ્રૂટ્સ, કાજુ, બદામ, અખરોટ એના વગેરેમાંથી આયરન મળે છે. કેલ્શિયમ બદામ, ડ્રાયફ્રૂટ્સ, દૂધ, ચીઝ, લીલી લીલી વનસ્પતિઓમાંથી કેલ્શિયમ મળે છે.